સુભાષ બ્રિજ પંદર ડિસેમ્બર સુધી બંધ રહેશે. અમદાવાદના સૌથી વ્યસ્ત અને ઉત્તર ગુજરાતથી શહેરમાં પ્રવેશ કરવા માટેના મુખ્ય રોડ તરીકે ગણાતા એવા સુભાષ બ્રિજ પર તિરાડ અને સ્પાનનો ભાગ બેસી જવાની ઘટના મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બ્રિજ નિર્માણ અને કન્સલ્ટન્સ એજન્સીએ સુભાષ બ્રિજના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરી છે. અલગ અલગ ત્રણ એજન્સીઓ અને કન્સલ્ટન્ટ દ્વારા બ્રિજના રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે. આગામી પંદર ડિસેમ્બર સુધી બ્રિજના ટેસ્ટની કામગીરી ચાલવાની હોવાના કારણે હજી એક અઠવાડિયા સુધી બ્રિજ બંધ રહેશે. જોકે સૂત્રોના જણાવ્યા અનુસાર હવે બ્રિજ અંગે જે નિર્ણય લેવાય ત્યાં સુધી બ્રિજ ચાલુ કરવામાં નહીં આવે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરના સુભાષ બ્રિજ પર પડેલી તિરાડ અને ભાગ બેસી જવા મામલે બ્રિજ પ્રોજેક્ટ દ્વારા અલગ અલગ ત્રણ એજન્સીઓ પાસે આખા સુભાષ બ્રિજના ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આજે આઠ ડિસેમ્બરના રોજ વડોદરાની જીઓ ડાયનામિક્સ નામની કંપની દ્વારા સુભાષ બ્રિજની તપાસ કરવામાં આવી રહી છે. બ્રિજના તમામ પિલ્લર અને તમામ સ્પાનના ઇન્ટિગ્રિટી ટેસ્ટ કરવામાં આવશે અને તમામ પાસાઓ ઉપર તપાસ કરીને બે દિવસ બાદ બ્રિજનો રિપોર્ટ આપવામાં આવશે.